સુરતમાં હોટેલ માલિક પાસે રૂપિયા દસ હજારની ખંડણી માંગનારને ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે પોલીસે આરોપી મહેશુર ઉર્ફે રાજા બિહારી રાજેન્દ્ર પ્રસાદ ગુપ્તાને ઝડપી પાડ્યો છે આરોપીએ ઉધના વિસ્તારની એક ખાનગી હોટલ માલિકી પાસે રૂપિયા દસ હજારની ખંડણી માંગી હતી તારે મોડી રાત સુધી હોટેલ ચલાવવું હોય તો રૂપિયા દસ હજાર આપવા પડશે હોટલ માલિકે પૈસા નહીં આપતા આરોપીએ હોટલ માલિક ફરિયાદીના સાથે સોડા બોટલ વડે માથું ફોડી નાખ્યું હતું તે સાથે જ બળજબરીપૂર્વક હોટલ માલિક પાસેથી રૂપિયા 4750 લૂટી ફરાર થયો હતો જે મામલે આરોપી વિરુદ્ધમાં ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી સુરત થી રિપોર્ટર સતીશભાઈ કુંભાણી સાથે કેમેરામેન દિનેશ પાગેલા સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જગ્યાએ નોનવેજની દુકાન આવેલી છે આ દુકાનમાં એક વ્યક્તિ જેનું નામ મહેશ ઉર્ફે રાજા રાજેન્દ્ર ગુપ્તા છે પોતાને રાજેન્દ્ર બિહારી રાજા બિહારી તરીકે ઓળખાવે છે એ જે વ્યક્તિ છે મૂળ યુપીનો છે લોકોને હેરાન પરેશાન કરતો આવે છે એટલે પોલીસે અવારનવાર એના ઉપર કાર્યવાહી કરેલ છે આ જે રાજા બિહારી છે એણે નોનવેજની જે માલિક છે દુકાનનો એને એવી ધમકી આપી કે તારે મને દર મહિને દસ હજાર રૂપિયા આપવા પડશે આ ઉપરાંત એણે એના જે કાઉન્ટર હોય છે એના ઉપરથી ચાર હજાર સાતસો જેટલી રકમ અંદરથી બળજબરીથી કાઢી લીધી હતી જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉ મર્ડર મારામારી પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલા હતા પોલીસે અગાઉ પણ એના ઉપર ખૂબ જ કડકાઈપૂર્વક કાર્યવાહી કરી અને બે વાર એના ઉપર પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે આ વખતે પણ પોલીસે ખૂબ જ ગંભીર ધારાઓ લગાવી જે મુજબ ફરિયાદીએ રજૂઆત કરી છે એ મુજબ કાર્યવાહી કરેલ છે આ ઉપરાંત જે આરોપી છે એણે અન્ય કોઈને હેરાન પરેશાન કરેલા છે કે નહીં એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ આવી કોઈ પણ વ્યક્તિ આવીને અમને ફરિયાદ નોંધાવશે અમારી પાસે તો જરૂરથી અમે કાર્યવાહી કરીશું અને જે આરોપી છે

આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે